ગુજરાતનું રાજકારણ હવે જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે, કેમ કે હવે આગામી દિવસોમાં ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. ગુજરાતની મહત્વપૂર્ણ 26 બેઠક, તેને જ લઈને હવે ભારતીય જનતા પાર્ટીના કદ્દાવર નેતા હોય કે કોંગ્રેસના કદાવર નેતાઓ છે તે તેમના ગુજરાતના પ્રવાસો વધી ગયા છે અને તેઓ પ્રચાર પ્રસાર માટે પણ જોવા મળી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ rahul gandhi આજે patan ખાતે કોંગ્રેસના ઉમેદવારોના પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક જનસભા પણ સંબોધી હતી. ત્યારબાદ જે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર છે geniben thakor, તેમણે પણ જનસભા સંબોધી હતી ને તેમણે બનાસકાંઠા સીટમાં જે હલચલ ચાલી રહી છે, જે પ્રદેશ કક્ષાથી માંડીને કેન્દ્રીય નેતાઓની અવરજવર વધી છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર પણ કર્યા છે. શું કહી રહ્યા છે geniben thakor તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો જબરજસ્ત માહોલ જામી ચૂક્યો છે. કોંગ્રેસના જે ઉત્તર ગુજરાતના 4 ઉમેદવાર છે, એમાં બનાસકાંઠા બેઠક પરથી geniben thakor, patan બેઠક પરથી chandanji tahkor, mehsana બેઠક પરથી રામજી ઠાકોર અને sabarkantha બેઠક પરથી ડોક્ટર tusahr chuadhary, આ ચારે ઉમેદવારોના સમર્થનમાં આજે કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને નેતા rahul gandhi છે તે patan ખાતે આવ્યા હતા. તેમણે એક વિશાળ જનસભા પણ સંબોધી હતી, જેમાં કોંગ્રેસના જે ઉમેદવારો છે તેમણે પણ જનસભાને સંબોધન કર્યું હતું. જેમાં બનાસકાંઠાના જે કોંગ્રેસના ઉમેદવાર છે geniben thakor, તે પોતાના નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં પણ રહેતા હોય છે. ત્યારે તેમણે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું, ક્યાં ગયા એ 5 લાખના દાવા કરવાવાળા કે જેમને sabarkantha અને વડોદરા જેવી બેઠકો પર ઉમેદવાર બદલવા પડ્યા? કોંગ્રેસને તો કોઈ ઉમેદવાર નથી બદલવા પડ્યા. સાથે તેમણે કહ્યું કે હવે બનાસકાંઠા બેઠક પર પ્રદેશ કક્ષાથી માંડીને કેન્દ્રીય મંત્રીઓની અવરજવર વધી ગઈ છે, અપડાઉન વધી ગયું છે. જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે સીઆર પાટીલ, તેઓ સતત છે બનાસકાંઠાના પ્રવાસ કરી રહ્યા છે. આને જ લઈને પહેલા તો geniben thakorએ શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
5 લાખના દાવા કરવા વાળા કે અમે તો બધા 5 લાખના માર્જિનથી જીતવા વાળા છીએ. સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક sabarkantha હોય, ક્યાંક વડોદરા હોય, તો તમારે ઉમેદવારો બદલવાનો વારો તમારે આવ્યો છે, કોંગ્રેસ પાર્ટીને નથી આવ્યો. અને બનાસકાંઠામાં તો હવે પ્રદેશનું અને કેન્દ્રનું નેતૃત્વ એ અપડાઉન કરે છે. પહેલા બનાસકાંઠા જિલ્લો આખો મથ્યો એટલે એમને કઈ હારા વાત ના લાગી, પણ સી આર પાટીલ સાહેબને મેદાનમાં ઉતાર્યા. સી આર પાટીલ સાહેબ તો બનાસકાંઠામાં અપડાઉન કરે છે. વળી પાછા મુખ્યમંત્રીને ઉતાર્યા. અને હમણાં મેં ઓલા વોટ્સએપમાં ફેસબુકમાં એમાં બધાય જોયું અને બધા યુવાનોએ લખ્યું બાપુ કે બનાસકાંઠામાં પહેલી તારીખે એક ગોળા ફેંકવાનું મશીન આવે છે એટલે યુવાનો બધા હેલ્મેટ વગર બહાર ના નીકળતા એમ આવા યુવાનો કોમેન્ટ કરે. અને કોમેન્ટ કરે ત્યારે એક બનાસકાંઠામાં એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને હરાવવા માટે એ દેશના વડાપ્રધાનને આવવું પડે, એનાથી મોટી તાકાત એ બનાસકાંઠા પાટણના કોંગ્રેસના કાર્યકરોની છે. અને
આ હતા કોંગ્રેસના ઉમેદવાર geniben thakor. તેમણે વાત આટલેથી ના અટકતા એક મસ્કરી પણ કરી. તેમણે હળવા અંદાજમાં કહ્યું કે હવે સોશિયલ મીડિયા પર યુવાનો દ્વારા જે મેસેજીસ લખવામાં આવી રહ્યા છે કે આગામી દિવસોમાં ગોળા ફેંકવાવાળું મશીન છે તે આવી રહ્યું છે, એટલે યુવાનો હેલ્મેટ પહેરીને નીકળજો. આ પ્રકારે તેમણે નિવેદન આપતા ત્યાં સભામાં લોકો પણ ખડખડાટ હસી પડ્યા હતા. તમે પણ હવે વાકેફ થઈ ગયા હશો કે કયા વ્યક્તિને લઈને તેમણે વાત કરી છે. હવે જોવાનું એ રહ્યું કે હવે રાજકારણ તો જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે, નિવેદનબાજી પણ ચાલી રહી છે, પરંતુ આ વખતે યુવાન જનાદેશ કોને આપે છે, કોની તરફ ગુજરાતનું યુવાન છે આકર્ષાય છે ને ઇન્ડિયા એલાયન્સ આ વખતે ગુજરાતમાં કેટલી સીટો મેળવે છે ને ભારતીય જનતા પાર્ટી છે તે પોતાની 26 સીટો બચાવવામાં સફળ થાય છે કે કેમ, એ તમામ બાબતોના સવાલ આગામી ભવિષ્યમાં મળશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.